હવે વાત એ બે રાજ્યોની કરીએ જે રાજ્યો સૌથી વધારે ચર્ચામાં છે. મહારાષ્ટ્રની ભારતીય જનતા પાર્ટીની જીત અદ્વિતીય છે. એકસો અઠ્યાસીમાંથી એકસો ચુમ્માળીસ પાર જશે કે કેમ, હંગ એસેમ્બલી આવશે કે કેમ, એવી ચર્ચાઓની વચ્ચે ભારતીય જનતા પાર્ટી એકલા હાથે સૌથી વધારે વોટ શેર અને સૌથી વધારે બેઠકો સાથે આગળ વધી છે. ક્યાં ફાયદો થયો મહારાષ્ટ્રમાં? મહારાષ્ટ્રના મુખ્ય છ હિસ્સાઓ છે, જેમાં આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર એ રીતે જોઈએ એમ મહારાષ્ટ્રના મુખ્ય હિસ્સાઓ છે મુંબઈ, વિદર્ભ, કોંકણ, મરાઠવાડા, પશ્ચિમ મહારાષ્ટ્ર અને ઉત્તર મહારાષ્ટ્ર. આ છ હિસ્સાઓમાં સૌથી વધારે ફાયદો ભારતીય જનતા પાર્ટીને એ વિદર્ભમાં થયો છે, જ્યાં એવું કહેવાતું હતું કે ભાઈ આરએસએસની નિષ્ક્રિયતાના કારણે વિદર્ભમાં લોકસભામાં ભાજપને નુકસાન થયું છે. યુપી અને મહારાષ્ટ્ર બે રાજ્યો એવા હતા કે જેમણે બિલકુલ ન સાચવી ભારતીય જનતા પાર્ટીને. સાઉથમાં તો ભાજપ એમ પણ એટલી બધી નથી આવતી, અને જે ગુજરાત કે પછી મધ્યપ્રદેશ જેવા રાજ્યો ન હોત તો ભારતીય જનતા પાર્ટી આ વખતે બે હજાર ચોવીસમાં દેશમાં સરકારમાં ન હોત. કેમ કે સરકારમાં ન આવે એના માટે સૌથી વધારે કોઈ વિપરીત પરિણામો આપ્યા હોય તો એ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશે આપ્યા હતા. અને મહારાષ્ટ્રમાંથી વિદર્ભમાં પણ એવા પરિણામો ભાજપને નહોતા મળ્યા. પણ આ વખતે વિદર્ભ વિદર્ભ એટલે એ પટ્ટો કે જ્યાં આરએસએસ સૌથી વધારે સક્રિય છે અને સૌથી મહત્વનું છે. નાગપુર સહિતના વિસ્તારો ત્યાં આવે છે. નીતિન ગડકરી, દેવેન્દ્ર ફડણવીસ જેવા ચહેરાઓ મહારાષ્ટ્રની રાજનીતિના ખૂબ મોટા અને મહત્વના ચહેરાઓ ત્યાંથી આવે છે. મરાઠા પોલિટિક્સ અને મરાઠા સિવાયના ઓબીસીઝને જે રીતે ટાર્ગેટ કર્યા ભારતીય જનતા પાર્ટીએ, એ પોલિટિક્સ ખાસું સફળ થતું દેખાઈ રહ્યું છે. અસલી ખેલ આ જીત પછી શરૂ થાય છે, પણ એ અસલી ખેલ કરતા એ બહુ સ્પષ્ટ છે કે દેવેન્દ્ર ફડણવીસ જ સંભવતઃ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનશે. કેમ કે એકનાથ શિંદે હેઠળ માત્ર પાર્ટી હાઈકમાન્ડે કહ્યું, ફોન કર્યો અને એટલે રહેવાનું છે. એક સમયે ખૂબ લોકપ્રિય મુખ્યમંત્રી તરીકે સાબિત થયેલા દેવેન્દ્ર ફડણવીસને જ્યારે એકનાથ શિંદે, કે જે એમની સામેની પાર્ટીના જે પોતે ઉદ્ધવ ઠાકરે નહોતા કે ચલો એમના ડેપ્યુટી થવાની વાત આવે, એ એકનાથ શિંદેના ડેપ્યુટી સીએમ બનવું પડે. કંઈ ન બને તો વસ્તુ અલગ છે, પણ પાર્ટીમાં લેવાના, સીએમ બનાવવાના અને પાછા પોતે ડેપ્યુટી પણ રહેવાનું, એ એમના માટે સૌથી વધારે કપરું હતું. પણ ભારતીય જનતા પાર્ટીમાં જેમ દરેક કપરા ચઢાણના કોઈને કોઈ પરિણામો હોય છે, એમ કદાચ ભારતીય જનતા પાર્ટીની એકલા હાથે આટલી મોટી મળેલી જીત પછી હવે શિવસેના કે એનસીપી એ બંનેમાંથી એકનું સમર્થન મળે તોય આરામથી સરકાર બનાવી શકે ભાજપ મહારાષ્ટ્રમાં એટલી બેઠકો પર હોવા છતાં. હવે એ સંભાવનાઓ તો એ જ છે કે ત્રણેય ભેગા મળીને કદાચ દેવેન્દ્ર ફડણવીસને સીએમ બનાવી શકે છે. એમના મમ્મીએ જ્યારે પ્રતિક્રિયા આપી ફડણવીસના, ત્યારે એમણે પણ એ જ કહ્યું હતું. દેવેન્દ્ર ફડણવીસ પણ બોલી રહ્યા હતા ત્યારે એ પોતે એ જ આત્મવિશ્વાસ સાથે બોલતા દેખાયા હતા. મહાયુતિની પ્રચંડ જીત થઈ છે ત્યાં. ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે ફળેલા કયા ફેક્ટર છે તો પહેલા નંબર પર માજી લાડલી બહેના યોજના છે, જે મહારાષ્ટ્રમાં લાડલી બહેના જે શિવ જે શિવરાજ સરકાર લઈને આવી એ જ પ્રકારની માજી લાડલી બહેના યોજના જે મહારાષ્ટ્રમાં લાગુ કરવામાં આવી અને એમાં એકનાથ શિંદેએ કહ્યું કે જીતીને આવશે તો પંદરસોમાંથી એકવીસો રૂપિયા મહિનાની સહાય કરશે. વિદર્ભમાં જ્યાં આટલો મોટો ખેડૂતનો પટ્ટો છે, મહારાષ્ટ્રમાં થતી ખેડૂતોની આત્મહત્યામાં પચાસ ટકા ઉપર વિદર્ભની સમસ્યા છે. વિદર્ભના ખેડૂતો જે સૌથી વધારે શોષણનો શિકાર છે, ચારે બાજુથી દુષ્કાળનો એમને સામનો કરવો પડે છે, એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી અદ્ભુત પરિણામ લાવી શકે છે, કેમ કે કિસાન સન્માન નિધિ જેવી યોજનાઓ છે, બે બે હજાર રૂપિયા એમના ખાતામાં પડી રહ્યા છે અને બધાની વચ્ચે રાજ્ય સરકારની એવી યોજનાઓ છે કે જે રાજ્ય સરકાર એમને બહુ જ સારું ફંડ આપી રહી છે. તો માજી લાડલી બહેના ચાલી. પ્રધાનમંત્રીએ પણ જ્યારે મહારાષ્ટ્રની જનતાનો આભાર માન્યો ત્યારે એમાં પણ એમણે એનો ઉલ્લેખ કર્યો હતો કે ખાસ તો મહારાષ્ટ્રના યુવાનો અને મહારાષ્ટ્રની બહેનોના કારણે આ ચૂંટણીની જીત શક્ય બની છે. અને એ બહેનોની અંદર ઓછી ઇન્કમવાળી એવી સ્ત્રીઓ કે જેમને મહિને જેમના માટે મહિને એકવીસો રૂપિયા બહુ મેટર કરે છે. મહિને એકવીસો રૂપિયા એ ખૂબ મોટી રકમ છે. એ રકમમાંથી એવી સ્ત્રીઓ જેના ઘરમાં કશું જ નથી એ પોતાના બાળકને દૂધ પીવડાવી શકે છે, એ પોતાના બાળકને ફળ લાવીને ખવડાવી શકે છે. બાકી જેની આવક અઢી લાખ રૂપિયા વર્ષની ન હોય એવી સ્ત્રીઓ કયા દિવસે પોતાના બાળકને કોઈ દિવસ સફરજન લાવીને ખવડાવતી હશે? આટલા સંતરા થાય છે એ વિદર્ભમાં, પણ એ પોતાના બાળકને સંતરા નહીં ખવડાવી શકતા હોય. એ બાળકની અંદર રહેલી બાકીની જે કમીઓ છે અથવા એને ગમતી ચીજ વસ્તુઓ છે નહીં અપાવી શકતી હોય. સરકારી એકવીસો રૂપિયા એ કદાચ એ હવે કરી શકશે. એ જે આખી યોજના હતી એ એમના માટે બહુ મોટી ગેમ ચેન્જર બનીને આવી. આરએસએસ ખૂબ સક્રિય દેખાયું આ વખતે ચૂંટણીમાં. ચૂંટણી દરમિયાન પણ કહેવાયું કે વિદર્ભમાં પણ આરએસએસ બહુ જ એક્ટિવ છે, પોતાના અંદર અંદરના ડિફરન્સીસ બાજુ પર મૂકીને, કેમ કે અંદરો અંદર ઝઘડવા જઈશું તો આ તો કોંગ્રેસ આવી જશે ફરી એકવાર, એ ડરથી કદાચ આરએસએસ પણ ખાસું એક્ટિવ દેખાયું. મરાઠા સિવાયના ઓબીસીઝને ટાર્ગેટ કરવામાં આવ્યા, જેનો ફાયદો કોંકણમાં પણ જોવા મળ્યો. કોંકણ એટલે એ વિસ્તાર કે જે જેની સૌથી વધારે તમે ઇન્સ્ટાગ્રામ પર મહારાષ્ટ્રના જે હિસ્સાની રીલ્સ જોતા હશો કે જ્યાં સુંદર એક બાજુ દરિયો હોય, ખૂબ મોટા પહાડો હોય, બહુ બધા કિલ્લાઓ આવેલા હોય, તો એ આખો કોંકણનો થાણે, પાલઘર, રત્નાગીરી જે પટ્ટો જે આવેલો છે એ કોંકણનો હિસ્સો છે. મરાઠવાડામાં પણ ભારતીય જનતા પાર્ટીને જ ફાયદો થયો છે, જેની અંદર લાતુર, નાંદેડ, ઔરંગાબાદ, ઉસ્માનાબાદ જેવા વિસ્તારો આવે છે. આ એ વિસ્તાર કે જે પાણીની મુશ્કેલીઓનો સામનો કરતો હોય છે. પશ્ચિમ મહારાષ્ટ્રમાં પુણે, સતારા, સાંગલી, સોલાપુર, કોલ્હાપુર જેવા વિસ્તારો છે. આ એ વિસ્તાર છે કે જે એનસીપીનો દબદબો છે, કેમ કે ત્યાં શુગર ફેક્ટરીઝ છે, ક્રેડિટ સોસાયટી છે, સહકારનું રાજકારણ મોટું રાજકારણ છે અને શરદ પવાર સહકારના રાજકારણના બહુ મોટા ખેલાડી મનાય છે. શરદ પવારની જે જગ્યા છે ત્યાંથી એનસીપી અજીત પવાર જીતી છે. શરદ પવારની બેઠક પર, એટલે બારામતી પણ ગયું હાથમાંથી એવી કલ્પના ક્યાં શરદ પવાર કે સુપ્રિયા સુલે કોઈ કરી શકવાના હતા, પણ છતાં એનસીપી અને એ પરિણામોમાં એ દેખાયું છે. પશ્ચિમ મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી પ્લસ પ્લસ એટલે કે મહાયુતિને ખૂબ મોટી શક્યતાઓ અને સંભાવનાઓ જે હતી એ પરિણામમાં પલટાતી જોવા મળી. ઉત્તર મહારાષ્ટ્ર એટલે આપણી બોર્ડર પર આવેલો વિસ્તાર જેની અંદર નાસિક છે, ધુલે છે, જલગાંવ છે, આ બધા વિસ્તારો જ્યાં એસટી ડોમિનન્ટ છે, આદિવાસી મત છે, ખૂબ મોટી અસર કરતા હોય છે અને ઉત્તર મહારાષ્ટ્રમાં પણ આ બધી યોજનાઓ છે જેણે ખૂબ મોટી અસર કરી છે. એસસી કમ્યુનિટીના વોટ છે એને બહુ જબરદસ્ત રીતે ભારતીય જનતા પાર્ટી ડિવાઈડ કરી શકી આ વખતે, કેમ કે મહારાષ્ટ્રમાં એસસી વોટર પણ બહુ પ્રભાવી હોય છે, મહત્વના હોય છે, પણ એક કરતાં વધારે ઉમેદવાર ઊભા રહે તો પછી એક બાજુ એ વોટ નથી જઈ શકતા. અને એટલે જ ભાજપે જે કહ્યું હતું કે બટેંગે તો કટેંગે, એનું એકદમ રિવર્સ ઉદાહરણ ત્યાં જોવા મળ્યું અને ઘણી બધી વિધાનસભાઓ અને લોકસભાઓ એવી હતી જેની અસર જોવા મળી. ઉદાહરણ તરીકે એક કુંદરકી વિધાનસભા છે ઉત્તર પ્રદેશમાં, એની જ્યારે ચૂંટણી થઈ રહી હતી ત્યારે એની અંદર ટોટલ એના ત્રણ લાખ ને ત્ર્યાસી હજાર જેટલા વોટ છે. એ ત્રણ લાખ ત્ર્યાસી હજારમાંથી બે લાખ અને ત્રેવીસ હજાર એટલે કે એ સીટ પરના બાસઠ ટકી બાસઠ ટકા વસ્તી મુસલમાન છે. એટલે બહુ જ સ્વાભાવિક છે કે તમને કોઈ પૂછે કે કુંદરકીમાં કોણ જીતે તો આપણે બહુ સરળતાથી કહીએ કે ત્યાં તો મુસલમાન જ જીતે. પણ ત્યાં જે સ્ટ્રેટેજી આવી કે ત્યાં ભારતીય જનતા પાર્ટીએ રામવીર સિંઘ નામે હિન્દુ રાજપૂત ઉમેદવારને ઊભા રાખ્યા અને પછી તો એઆઈએમઆઈએમ હતા, અપક્ષો હતા, સમાજવાદી પાર્ટી હતા અને અગિયાર મુસલમાન ઊભા રહ્યા અને લગભગ એક લાખ જેટલી સરસાઈથી બાસઠ ટકા મુસ્લિમ ડોમિનન્ટ ક્ષેત્રમાં એક હિન્દુ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીએ મૂક્યો હતો એ ચૂંટાઈને સામે આવ્યો. કટેંગે તો બટેંગે તો કટેંગે પ્રકારનો જે એક્ઝેક્ટ મતલબ છે કે શું થઈ શકે પોલિટિક્સની અસર, તો એ ત્યાં જોવા મળી. બાયપોલમાં ભારતીય જનતા પાર્ટીએ એ વાતને બહુ જ પારખીને, બહુ જ ઓળખીને એને રોકી રાખી. મહારાષ્ટ્રમાં મતનું એ વિભાજન થતાં એમણે અટકાવ્યું. કોંગ્રેસ તો સાવ પતી ગઈ ત્યાં. ઉદ્ધવ ઠાકરે અને અને શરદ પવારની સાથે જઈને ખબર નહીં કોંગ્રેસ શું એચીવ કરવા માંગતી હશે, કદાચ જીત મેળવવા માંગતી હશે, એ સાવ પૂરી થયેલી જોવા મળી. રાહતના શ્વાસ અને સૌથી મહત્વની વાત જે સામે આવી એ ઝારખંડથી સામે આવી છે. ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટીએ ટોટલ હિન્દુ મુસલમાન પોલિટિક્સ કર્યું હતું. એવું પોલિટિક્સ કે જે આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીએ ક્યારે આટલું ખુલીને ઇલેક્શન્સમાં આવા વીડિયો બનાવીને ન કર્યું હોય એવું પોલિટિક્સ ઝારખંડમાં કર્યું. બાંગ્લાદેશી ઘૂસણખોરો આવશે, બાકીના મુસલમાન આવશે, તમારી બહેનો સાથે લગ્ન કરી લેશે, એમને ભગાડી લઈ જશે, તમારા ઘરમાં તમને નહીં રહેવા દે. એક જાહેરાત હતી કે એક ઘરમાં શાંતિથી પરિવાર નાસ્તો કરી રહ્યો છે અને બહુ જ બધા મુસલમાન આવે છે અને ઘર પર કબજો લઈ લે છે. આ પ્રકારના વિડીયોઝ પછી એક્સ્ટ્રીમ પોલિટિક્સ ભારતીય જનતા પાર્ટી એકદમ ખુલીને આ પોલિટિક્સ ઝારખંડમાં એમણે કર્યું હતું, પણ ઝારખંડમાં પરિણામો બહુ જ વિપરીત દેખાયા. છપ્પન બેઠક પર ઝારખંડ મુક્તિ મોરચા પ્લસ કોંગ્રેસની જીત અને ભારતીય જનતા પાર્ટીને બહુ જ મોટી પછડાટ. ભારતીય જનતા પાર્ટીમાં જેને સીએમનો ચહેરો માનવામાં આવતા હતા એ પણ પોતે ચૂંટણી હાર્યા. કલ્પના સોરેન આખી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના IT સેલનો સૌથી વધારે મોટો શિકાર કોઈ બન્યું હોય તો એ કલ્પના સોરેન હતા કે ખૂબ મોંઘું પર્સ વાપરે છે, આમ આદિવાસી આ વાનગીઓની વાતો કરે છે, પણ પછી બહુ જ જલસા કરે છે, એ પ્રકારની ઘણી બધી રીલ્સ અને મીમ બનાવવામાં આવ્યા, પણ કલ્પના સોરેને જીત્યા છે.
ઝારખંડ મુક્તિ મોરચાના નેતાઓએ પણ એ વાતને, ઇવન હેમંત સોરેને પણ પોતાના પરિવારનો ફોટો મૂક્યો હતો. ચંપઈ સોરેન પણ જોકે જીત્યા છે. અને આ પરિણામોની વચ્ચે ઝારખંડથી સૌથી મહત્વની વાત અથવા જે રાજનીતિ સામે આવી છે, આજે પણ એસસી અને એસટી વોટર ભારતીય જનતા પાર્ટીની સાથે સરળતાથી નથી જતા. ભાજપે એ વોટ ડિવાઇડિંગનું પોલિટિક્સ વાપરવું પડે છે કે ભાઈ બહુ બધા એસસી કેન્ડિડેટ, બહુ બધા દલિત ઉમેદવારો ઊભા રાખી દો, દલિતોના વોટ વહેંચાઈ જશે ને અમે જીતી જઈશું. બાકી સરળતાથી જો એ મુકાબલો થાય છે તો ભારતીય જનતા પાર્ટી નથી જીતી શકતી. આદિવાસી મતબેંક એટલી સરળતાથી, એટલે ગુજરાત જેવા અપવાદોને બાદ કરીએ તો આદિવાસી મતદારો અને એસસી મતદારો શું કામ ભારતીય જનતા પાર્ટીની સાથે નથી જતા, એનો વિચાર કે આત્મમંથન કરવાની પણ જરૂર છે. સૌથી મોટો સવાલ ભારતીય જનતા પાર્ટીના ફાળે એ રહેશે કે ઈડી સીબીઆઈના દમથી તમે કોઈ રાજ્યના મુખ્યમંત્રીને જેલમાં મોકલાવી દો, એ સીએમ પદ એમણે છોડવું પડે અને પછી આવીને ચૂંટણી લડે તો એનાથી ભાજપને કોઈ વિશેષ ફાયદો નથી થતો. આવું પોલિટિક્સ જ્યારે પણ થાય ત્યારે એક સિમ્પથી ઊભા કરી શકે છે નેતાઓ, અને એ ત્યાં જોવા મળ્યું છે. બાકીની જગ્યાએ જ્યાં બાયપોલ હતા ત્યાં પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસનો દબદબો યથાવત જોવા મળ્યો. પંજાબમાં ચારમાંથી ત્રણ બેઠક આમ આદમી પાર્ટી જીતી છે, એટલે જ્યાં આમ આદમી પાર્ટીએ પોતાનો એક ગઢ બનાવ્યો છે ત્યાં એ લોકોએ જાળવીને રાખ્યો છે. તો આ પ્રકારના પરિણામ આખા દેશમાંથી ઓલ ઓવર સામે આવ્યા છે. દેશની બદલાયેલી રાજનીતિમાં સૌથી મહત્વનું સંબોધન હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું, જે સાંજે સાત વાગે સામે આવ્યું ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર પરથી. બે હજાર ચોવીસના લોકસભાના પરિણામો પછી બીજી વારનું એમનું આ ભાષણ. મહારાષ્ટ્રની જીત એટલા માટે મેટર કરે છે કેમ કે મુંબઈ આર્થિક રાજધાની છે. બીજી એક જીત જે કોંગ્રેસ માટે બહુ જ મોટા રાહતના શ્વાસ સમાન અને ખુશીઓનું એક કારણ બનીને સામે આવી એ પ્રિયંકા ગાંધીની વાયનાડથી જીત છે. એટલે પ્રિયંકા ગાંધી પહોંચ્યા છે પહેલીવાર દેશની લોકસભામાં વાયા વાયનાડ, અને વાયનાડે છ લાખ કરતાં વધારે વોટથી એમને જીતાડ્યા છે. જે ગાંધી પરિવારનું પોલિટિક્સ ખતમ કરવાની ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધારે કોશિશ કરી એ ગાંધી પરિવારના ત્રણ સભ્યો સદસ્યો એટલે કે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ત્રણેય એક સાથે લોકસભામાં છે. એટલે એક આખું પોલિટિક્સ કોઈને પણ ખતમ કરવાની જ્યારે કોશિશ થાય ત્યારે કદાચ બમણા જોરથી આગળ આવતું હોય છે, એનું આ ઉદાહરણ છે. વાયનાડ એકદમ સેફ બેઠક હતી, પ્રિયંકા ગાંધી આમ વિશેષ કોઈ પ્રયત્નો કરવાના નહોતા અને છતાંય પ્રયત્નો તો કર્યા હતા. બધા જ લોકો પ્રચારમાં પણ ગયેલા હતા. કોંગ્રેસની એક બહુ જ મોટી ફોર્સ છે ત્યાં મેદાનમાં ઉતરેલી હતી, એટલે એ છ લાખ કરતાં વધારે વોટથી જીતવું એમનું સ્વાભાવિક હતું. શું કહ્યું વિપક્ષના નેતાઓએ, શું તસવીરો સામે આવી છે દેશમાંથી, નજર કરીએ એના પર.
For giving me the honor to represent them, for giving me so much love in my whole campaign while I was there, and then for voting uh, for me in the manner that they have. It's a testament to the fact that my brother worked hard there and they, their love for him and uh, their trust in me. So I feel it's a great honor and I will respect it fully. And
झारखंड में जीत तो अपने आप में खुशी देती है, लेकिन झारखंड में इस तरह की राजनीति हारी, इस बात की खुशी और ज्यादा बढ़ जाती है, जिस राजनीति का अभी मैं आपको जिक्र कर रहा था। लोकसभा इलेक्शन जो कि मोदी जी के नाम पर लड़ा जाने वाला इलेक्शन था, उस महाराष्ट्र ने बीजेपी को हराया था वो इलेक्शन, मतलब मोदी जी को प्रधानमंत्री नहीं बनने देना चाहता था वो राज्य। वही राज्य उसी बीजेपी को चार महीने पांच महीने के भीतर एक सौ अड़तालीस सीटों में से एक सौ बत्तीस सीटें दे देता है। ये स्ट्राइक रेट आपको कुछ समझ में आ रहा है, कैसी स्ट्राइक रेट है? या तो यह मान लिया जाए कि महाराष्ट्र मोदी जी के खिलाफ है, माइनस मोदी जी बीजेपी के साथ है, क्या ये मानेंगे? हरियाणा में भी यही पैटर्न था। जिस हरियाणा ने लोकसभा में मोदी जी को हराया, वो हरियाणा बीजेपी में विधानसभा में जिता देता है बीजेपी को। तो क्या मोदी जी के खिलाफ एक माहौल था इन राज्यों में, या बनता जा रहा है हर राज्य में?
उसके सरकार के खिलाफ है। और एक माहौल जो था महाराष्ट्र में चार महीने पहले, पांच महीने पहले, वो आज भी वही माहौल है, ये हम मानकर चल रहे थे और सभी लोगों का ये मानना था। पर जो नतीजे आए हैं ये बिल, बिल्कुल इसके विपरीत हैं। पर इसका माने ये नहीं है कि हम हमारे एजेंडे से पीछे हटेंगे। जो हम मुद्दे उठाए थे महाराष्ट्र में चुनाव के वक्त, प्रचार के वक्त, हम संसद के अंदर, संसद के बाहर, महाराष्ट्र में जो हमारे नेता जीते हैं, हमारे जो कार्यकर्ता लगे हुए हैं चुनाव प्रचार में और वो पार्टी के लिए काम करते रहेंगे, इन्हीं मुद्दों के आधार पर संगठन को हम पुनर्जीवित करेंगे।